નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV News Gujarati. ભાવનગરથી સમાચાર મળ્યા છે કે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મહાનગરપાલિકા કચેરી ખાતે યોજાઈ હતી. ચેરમેન રાજુ રાબડિયાની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં કુલ 22 એજન્ડા પર ચર્ચા કરવામાં આવી હતી. શહેરના વિકાસ કાર્યોને લઈને કુલ 52 કરોડ 94 લાખ રૂપિયાના વિવિધ પ્રસ્તાવો મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાં શહેરના વિવિધ સર્કલ, રોડ અને રસ્તાઓના સુધારણા તેમજ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસના કામોનો સમાવેશ થાય છે. બેઠક દરમિયાન મહાનગરપાલિકાના કમિશનર, અધિકારીઓ તથા સ્ટેન્ડિંગ કમિટીની સભ્યો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં 62 તુમારો મૂકવામાં આવ્યા હતા, જે 62 તુમારો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. જેમાં બે ત્રણ તુમારોની અંદર સમય મર્યાદાનો ફારફેર સૂચવવામાં આવ્યો છે. આ 62 તુમારોની અંદર 52 કરોડ અને 94 લાખ જેટલા રકમની માતબર રકમનું કામ ભાવનગરમાં આગામી દિવસોમાં થવાનું છે. જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો ભાવનગરની અંદર જે મુખ્ય સર્કલો આવેલા છે, ભાવનગરની અંદર મુખ્ય એન્ટ્રી પોઈન્ટો આવેલા છે, એમાં પરમેનન્ટ લાઇટિંગનું કામ થવાનું છે. આ ઉપરાંત ભાવનગર મહાનગરની અંદર વિવિધ બાગ બગીચાઓની અંદર, જોગર્સ પાર્કની અંદર કસરતના સાધનો મુકાવાના છે. આની સાથે સાથે જે નગર પ્રાથમિક